વાત કરીએ rajkotની, તો જિલ્લાના ધોરાજીના તોરણીયા ગામે એકત્રીસ જેટલા ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરેલ હોય ત્યારે તોરણીયા ગામે ગાડા માર્ગ પર પેશકદમી દૂર કરવા માટે ડિમોલેશનની કામગીરી કરવામાં આવવાની હતી, પરંતુ અરજદારોને જાણકારી આપ્યા વગર હજુ સુધી તંત્ર ડિમોલેશન માટે ફરક્યું જ નથી અને જે ખેડૂતોએ ગાડા માર્ગ પર પેશકદમી કરી છે તેને વિરુદ્ધમાં અરજી કરનાર ખેડૂતો ત્યાં પોતાના કામો મૂકીને રાહ જોતા રહ્યા, પરંતુ તંત્રના અધિકારીઓ આવ્યા ન હતા, તેથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે જવાબદાર તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી કરીને પેશકદમી દૂર કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી.
ખાતેદારોએ દબાણ કરેલું હતું રસ્તાનું, જેથી રસ્તાનું દબાણથી અમે ખેડૂત ખાતેદારોએ બધાએ અરજી કરેલી હતી. અમને જે નડતરરૂપ થતા હતા ચાલવામાં રસ્તાના, તો ખેડૂત ખાતેદારોએ અરજી કરેલી. અમે તેર જણાએ અરજી કરી છે અને એ અરજીના વિગત સંદર્ભે પાંચ નોટિસ મામલતદારશ્રીએ ખેડૂતોને જે દબાણ કરેલું એને આપેલી હતી. હવે એકત્રીસ જેટલા ખેડૂતોએ કોઈ માપણી સીટ કરીને આપી નથી. તો તાલુકા અને સીએમઓ પીએમઓમાં તાલુકા સ્વાગતમાં અમે અરજી કરેલી હતી, જેના સંદર્ભે દસ તારીખે ડિમોલેશનની વાત થઈ હતી. છ તારીખે મામલતદારશ્રી અને ડીએલઆર શ્રી આવીને ત્યાં ખેડૂત ખાતેદારો જેનું જેનું દબાણ હતું તેને ત્યાં ત્યાં કીધું હતું કે તમે જેટલું દબાણ છે એનું સ્વેચ્છાએ ખાલી કરી આપો, નહીં તો પછી અમે ત્યાં ડિમોલેશન કરશી. અને તો દસ તારીખે અમે ત્યાં રાહ જોઈએ છીએ, પણ હજી કોઈ આવ્યું નથી અને આગળ કોઈ રાજકીય પ્રેશર છે કે કાંઈ ખબર નથી અમને.
ગામની અંદર મારી ખેતીવાડી છે અને આ ખેતીવાડીની અંદર અમારે હાલવા માટે જવા માટે રસ્તાની અંદર તોરણિયાથી ભિયાળ જતા રસ્તાની અંદર એકત્રીસ ખેડૂતોએ દબાણ કરેલું છે. આ દબાણ સંદર્ભે મામલતદારશ્રીને અમે બે વર્ષથીને અરજી કરેલી છે અને આ અરજી સંદર્ભે મામલતદારે ખેડૂતોને પાંચ વાર નોટિસ આપેલી છે, છતાં આની કોઈ કાર્યવાહી થઈ નથી.